એકવાર ગઢડામાં હતા અને આપે યોગી બાપાને એવું કહ્યું કે મેં શાસ્ત્રીજી મહારાજના દર્શન કર્યા નથી. તો યોગી બાપા બોલ્યા કે આ જોગી મળ્યા એ શાસ્ત્રીજી મહારાજ જ જાણો, એવો આપને ઉત્તર આપેલો. તો બાપા, આ સભાની અંદર પણ ઘણા એવા હરિભક્તો છે, સંતો છે કે એમણે યોગી બાપાના દર્શન કર્યા નથી. તો અત્યારે એમને યોગી બાપાના દર્શન કેવી રીતે થાય?
સમજી લો.
બાપા, અમારા અમારા મનથી સમજીએ ને તેમાં ગરબડ થાય, પણ ગુરુ મુખે જે સમજણ આવે ને એ શ્રેષ્ઠ ગણવામાં આવી છે. એટલે આપના મુખે સમજાવો, શું સમજવાનું?
બસ, યોગી મહારાજ અમે એકરૂપ છે.
સ્વામી.